નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માળીયાહાટીનાની શ્રી વડીયા પ્રાથમિક શાળામાં રિઝવાન આડતીયા ફાઉન્ડેશન દ્વારા વિજ્ઞાન મેળા અને બાળ મેળાનું આયોજન કરવામાં આવેલ. આ મેળામાં આરોગ્ય અને પૌષ્ટિક આહાર, એગ્રીકલ્ચરમાં ઓર્ગેનિક ખેતી તેમજ વર્મી કમ્પોસ્ટ ડેમો, બાળકો દ્વારા તૈયાર કરેલ જુદા જુદા વિજ્ઞાનના પ્રયોગોના સ્ટોલ બનાવી અને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. RAF Global દ્વારા ઇનામ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના અધિકારીશ્રીઓ અને બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ એસએમસી સભ્યોએ હાજરી આપેલ. ગામ લોકોએ RAF Global ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનેલ અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયાહાટીના.
આજરોજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ વડિયા પ્રાથમિક શાળામાં જે બાલમેળાને આયોજન કર્યું, હું સિંધો હમીરભાઈ રણીકભાઈ, જિલ્લા જુનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉપપ્રમુખ અને તાલુકા પ્રાથમિક શિક્ષકોના પ્રમુખ અને પે સેન્ટર આચાર્ય વડિયાના આચાર્ય. આજ રોજ જે અમારી શાળામાં જે વડિયા શાળામાં જે આયોજન થયું છે વિજ્ઞાન અને બાલમેળાનું, આરએએફ ગ્રુપ દ્વારા, ગ્લોબલ ગ્રુપ દ્વારા જે આયોજન કર્યું અને એ આરએફએફના ગ્રુપ હિતેશભાઈ અને જગદીશભાઈની જે ટીમે આવી અને અમારી વડિયા પ્રાથમિક શાળામાં જે આજે વિજ્ઞાન અને બાલ મેળાનું આયોજન કર્યું અને એનો બહુ સરસ, કારણ કે બાળકોનો હેલ્થ બાબતે માહિતી આપી, આરોગ્ય વિશે, પછી પોષક આહાર વિશે અને મહિલાઓને પણ આહાર વિશે સમજાવ્યું અને જે બાયોગેસ કે જમીનમાંથી આપણે અત્યારે બાયોગેસ દ્વારા પણ ગેસ ઉત્પન્ન કરી શકીએ, વીજળીને પણ બચત દ્વારા ઉત્પન્ન કરી શકીએ, આવી ઘણી ઘણી પ્રવૃત્તિઓ જે આ આરએફએફ ગ્લોબલ દ્વારા જે હાલી રહી છે અને માળિયા તાલુકામાં તમામ પ્રાથમિક શાળામાં આવું જે આયોજન સરસ મજાનું કરી અને વડિયા પ્રાથમિક શાળામાં જે આજે આવ્યા છે અને અમારા ગામના આગેવાનો માજી સરપંચ રાણાભાઈ, દિલીપભાઈ, દેવાભાઈ, જે કે સાહેબ અને તમામ ગામના આગેવાનો હાજરી આપી, મહિલાઓ પણ ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી અને આજનો કાર્યક્રમ અમારો સફળ થયો છે. આવી તમામ પ્રાથમિક શાળામાં આરએફએફ ગ્લોબલ આવી પ્રવૃત્તિ સારી કરે એવી અમારી આશા સાથે અપેક્ષા. જય હિન્દ, જય ભારત.